મુન્દ્રા તાલુકાના પત્રી ગામે કાકાઈ ભાઈએ જ ભાઈની હત્યા કરતા ચકચાર મચી ગઈ છે. મુન્દ્રા તાલુકાના પત્રી ગામે રાત્રે 3:30 વાગ્યાના અરસામાં કાકાઈ ભાઈએ જ તેના કૌટુંબિક ભાઈને કુહાડીના બે ઘા મારીને હત્યા કરી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર ફેલાઈ છે. હત્યા અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હત્યા કરનાર આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે સૂત્રોનું માનીએ તો હત્યારો આરોપી ભાઈ પ્રાગપર પોલીસના હાથ વેતમાં છે. ભૂતકાળમાં પત્રી ગામે ખનીજ ચોરી સામે લડતા ક્ષત્રિય યુવાન પૃથ્વીરાજસિંહ જાડેજાની કરપીણમાંથી હત્યાથી ચકચાર ફેલાઈ હતી. તેવામાં ગામમાં વધુ એક હત્યાના શર્મસાર કિસ્સાથી સમગ્ર પંથકમાં ચકચાર ફેલાઈ ગઈ છે.